નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લા પોલીસ વડાએ પીએસઆઈની આંતરિક બદલીનો ગંજીફો ચીપ્યો. જિલ્લામાં બાવીસ પીએસઆઈની આંતરિક બદલીનો આદેશ, જેમાં એસઓજી સહિતના પીએસઆઈની બદલી કરાઈ. અંકલેશ્વરના ટોલ પ્લાઝા પાસેથી ટ્રકમાં ઘાસચારાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે વિદેશી દારૂ, ટ્રક, ઘાસચારાની ઘાસડી મળી અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. બે શખ્સોની ધરપકડ, બે વોન્ટેડ. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ બાદ આગ લાગતા અફરાતફરી. ડીપીએમસી ફાયર બ્રિગેડ સાથે જવાનો દોડી આવી આગ પર કાબુ મેળવ્યો. સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈને આ માર્ગ પણ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો. અંકલેશ્વરના હરિપુરા ગામે ઉકાઈ કેનાલની ભૂગર્ભ લાઇનમાં વાટા લીકેજ. પિસ્તાલીસ દિવસના સમારકામ શટડાઉન સમયે લાઇનનું સમારકામ ન થતાં ખેડૂતોમાં રોષ. ઝાડેશ્વર ગાયત્રી મંદિર અલખધામ ખાતે છવ્વીસમાં નર્મદા જયંતિ નિમિત્તે આજથી વિવિધ કાર્યક્રમોની શરૂઆત. ઝાડેશ્વર ગાયત્રી મંદિરે ગાયત્રી મહાપુરાણ તથા કથા નિમિત્તે આજે પોથી યાત્રા યોજાઈ. ભરૂચ જિલ્લા પોલીસ વડાએ પીએસઆઈની આંતરિક બદલીનો ગંજીફો ચીપ્યો હતો, જેમાં સાગમટે જિલ્લાના બાવીસ પીએસઆઈની આંતરિક બદલીનો આદેશ કર્યો છે, જેમાં એસઓજી સહિતના પીએસઆઈની બદલી કરાઈ છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં પીઆઈ તેમજ પીએસઆઈની બદલી કરાઈ હતી, જે બાદ હવે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા પણ જિલ્લા પીએસઆઈની આંતરિક બદલી કરતા જિલ્લાના વિવિધ પોલીસ મથકમાંથી બાવીસ જેટલા પીએસઆઈની આંતરિક બદલી કરી નાખી છે. જેમાં વાત કરીએ તો ભરૂચ એ ડિવિઝનમાં ફરજ બજાવતા પીએસઆઈ પી એન વલવીની જંબુસર પોલીસ મથકમાં બદલી કરાઈ છે. એચ આર સાઠેની અંકલેશ્વર રૂરલ, એસ બી સરવૈયાની દહેજ, એચ એન પટેલની પાનોલી, ડીએ ઝાલા જંબુસર, વી એન પંડ્યાની જંબુસર બદલી કરાઈ છે. જ્યારે તાલુકા પોલીસ મથકમાં મહિલા પીએસઆઈ એસ આર મેઘાણીની નબીપુર, આર કે દેસાઈની અંકલેશ્વર રૂરલ, મહિલા P S I L B Saini cyber crime, T R મોદીની ભરૂચ એ ડિવિઝન બદલી કરાઈ છે. જ્યારે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાંથી પીએસઆઈ ઓ એસ પાટીલ ભરૂચ એ ડિવિઝનમાં, કે એચ ત્રિવેદીની ભરૂચ તાલુકા પોલીસ મથકે, કેડી મીરની રાજપારડી પોલીસ મથકે, પી કે રાઠોડની ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકે બદલી કરાઈ હતી. તો શહેર એ ડિવિઝન પીએસઆઈ ડી એ ક્રિશ્ચનની ભરૂચ તાલુકા પોલીસ મથક, અંકલેશ્વર રૂરલ પોલીસ મથકના પીએસઆઈ કે એન સોલંકીની જંબુસર પોલીસ અને પાનોલી પીએસઆઈ એમ એચ વાઢેરની લીવ રિઝર્વ એટેચ એસઓજી ખાતે બદલી કરાઈ હતી. તેમજ એસઓજી પીએસઆઈ આર એસ ખાટાણીની વેડચ ખાતે બદલી કરાઈ હતી. એ you Diwan Bharuch B division, N R Parmar Hansot, D A ટુઅરની leave reserve attach parole furlough squad, V N પંડ્યાની અંકલેશ્વર A division police મથકે બદલીના હુકમ કરાયા છે. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર નર્મદા ટોલ પ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે ટ્રકમાં ઘાસચારાની આડમાં લઈ જવાતો ચુમ્મોતેર હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રક મળી કુલ અગિયાર લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને બે શખ્સોની ધરપકડ કરી અન્ય બે શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
પોલીસ સૂત્રે માહિતી મુજબ, ભરૂચ એલસીબી પોલીસનો સ્ટાફ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન એક ટ્રકમાં પશુઓના સૂકા ઘાસચારાની આડમાં સંતાડી વિદેશી દારૂનો જથ્થો ભરી નેશનલ હાઈવે ઉપરથી સુરતથી ભરૂચ તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલ માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન ટ્રક આવતા તેને અટકાવી તપાસ કરતા કેબિનના ઉપરના ભાગે સૂકા ઘાસચારાની નીચેથી વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બનાસકાંઠાના તેનીવાડાની મોમીનનગરમાં રહેતા ઇશ્તિયાક હનીફ નેદરિયા તેમજ પાટણના સિદ્ધપુરના મોહમ્મદ અકબર સિપાહીની ધરપકડ કરી હતી અને રૂપિયા ચુમ્મોતેર હજારનો વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ, રોકડ રકમ, ટ્રકમાં ભરેલ ઘાસચારો અને ટ્રક મળી કુલ રૂપિયા અગિયાર લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો. બંને શખ્સોની પૂછપરછ કરતા વિદેશી દારૂનો જથ્થો મુંબઈના ઇમરાન નામના ઈસમે ભરી આપી મહેસાણાના ઊંઝાના સુનિલને આપ્યો હોવાની કબૂલાત કરી હતી. આ અંગે એલસીબી પોલીસે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી વચ્ચે ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી જવાના માર્ગ પર ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. ગેસ લાઇનમાં ભંગાણ સર્જાયા બાદ એકાએક આગ ફાટી નીકળી હતી, જેના કારણે નજીકમાં રહેલ એક કેબિન બળીને ખાખ થઈ ગઈ હતી. બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર કાબૂ મેળવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ વિસ્તારમાં ખાનગી કંપની દ્વારા ખોદકામ કરવામાં આવી રહ્યું છે. આ ખોદકામ દરમિયાન દુર્ઘટના સર્જાઈ હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. કંપની દ્વારા ગેસ પુરવઠો બંધ કરી હાલ લાઇનના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે, તો બીજી તરફ સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈને માર્ગ પર પણ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો.
હું હિંમત સેલડિયા, અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને ગવર્મેન્ટ લાઇઝનિંગ ચેરમેન તરીકે છું અને આજે રોજ એશિયન પેઇન્ટથી ફાટક સુધીના રિલાયન્સનું ખોદકામ ચાલુ છે અને રિલાયન્સવાળાના ખોદકામના હિસાબે ગેસ કંપનીની એકસો પચીસની લાઈન ડેમેજ કરી છે અને ગેસવાળાને એકને એકત્રીસે એકને એકત્રીસે આગ લાગી છે. ગેસવાળાને જાણ કરવા છતાં એક કલાકે ગેસવાળા આવ્યા છે અને આ ઇન્ડસ્ટ્રીને કરોડો રૂપિયાનું, આ ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગકારોને કરોડો રૂપિયાનું નુકસાન આ ગેસ કંપનીના હિસાબે થયેલું છે.
અંકલેશ્વર તાલુકાના હરિપુરા ગામે ઉકાઈ કેનાલની ભૂગર્ભ લાઇનમાં વાટા લીકેજ થતાં ખેડૂતો સિંચાઈના પાણીથી ઘણા દિવસોથી વંચિત રહી જવા પામ્યા છે. શટડાઉન સમયે લાઇનનું સમારકામ ન થતાં ખેડૂતોમાં રોષ ફેલાયો છે. પિસ્તાલીસ દિવસ બાદ પાણી આવ્યું અને સમારકામ શરૂ કરતા ચાર ગામના હજારો હેક્ટર જમીન સિંચાઈના પાણીથી વંચિત રહી જવા પામી છે. અંકલેશ્વર ઉકાઈ જમણા કાંઠાની પાંચ હજાર છસો પચાસ ગેટ પાસેથી પાઇપલાઇન વડે અંકલેશ્વર તાલુકાના હરિપુરા, સક્કરપોર, ભાઠા, સજોદ અને પુનગામ ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી પૂરું પાડવામાં આવે છે, જે માટે ભૂગર્ભ પાઇપલાઇન વડે વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે. આ પાઇપલાઇનમાં ભૂગર્ભ પાટા તૂટી જતા પાણી લીકેજ થઈ રહ્યું છે, જે અંગે ખેડૂતો દ્વારા ઉકાઈ જમણા કાંઠા વિભાગને જાણ કરી હતી. જો એ પિસ્તાલીસ દિવસના શટડાઉન સમયે વાટા લીકેજના સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી હતી અને દસ દિવસ પૂર્વે પાણી સિંચાઈ માટે આપવાની શરૂઆત કરાઈ ત્યારે એક ખેડૂતના દબાણવશ સમારકામ ચાલુ કરવામાં આવ્યું હતું ને જેસીબી વડે ખોદકામ શરૂ કરી પ્રથમ પાણી બંધ કરી દેવામાં આવ્યું હતું, જેને લઈ આ પાઇપલાઇન પર નિર્ભર એવા સજોદ, હરિપુરા, સક્કરપોર અને પુનગામના હજારો એકર ઊભા પાકને છેલ્લા પંચાવન દિવસથી સિંચાઈનું પાણી ન મળતા ઊભા પાકને નુકસાન થઈ રહ્યું હોવાથી ખેડૂતો રોષે ભરાયા છે. તેમના દ્વારા આગામી બે દિવસમાં જો સમારકામ નહીં કરવામાં આવે તો તેમના દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ઉકાઈ નહેર વિભાગ દ્વારા પિસ્તાલીસ દિવસનું વાર્ષિક શટડાઉન સમારકામ માટે લેવાય છે, ત્યારે કેમ રિપેર કરવામાં નહીં આવ્યું અને જ્યારે પાણી છોડવામાં આવ્યું ત્યારે સમારકામ શરૂ કરવામાં આવ્યું છે, જેને લઈ આજે પંચાવન દિવસથી પાણી નહીં મળતા ખેડૂતોના ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે ઉકાઈ નહેર વિભાગના અધિકારીઓ દ્વારા આગામી બે દિવસમાં વાટા લીકેજ બંધ કરીને પાણી આપી દેવામાં આવશે તેવી ખાતરી અપાઈ હતી. ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર ખાતે શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી અલખગીરીજી મહારાજના પાવન સાનિધ્યમાં છવ્વીસમો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે આજે ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ થયો હતો. ગુજરાતની ગંગા સમાન નર્મદાનો આજથી છવ્વીસમો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણીની શરૂઆત ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર અલખધામ ખાતેથી ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ તારીખ આઠ બે બે હજાર ચોવીસથી ચૌદ બે બે હજાર ચોવીસ સુધી રોજ બપોરે ત્રણથી છ સમય દરમિયાન શ્રી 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 એક હજાર આઠ મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યાનંદ ગિરિજી માતાજી કથાનું રસપાન કરાવશે. ત્યારે આજે આ કથાની પોથીયાત્રા ઝાડેશ્વર ગાયત્રી મંદિરથી નીકળી ઝાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરી પરત ઝાડેશ્વર ગાયત્રી મંદિરે પહોંચી હતી અને ત્યારબાદ કથાનો પ્રારંભ થયો હતો. તથા તારીખ ચૌદ તારીખે કથાની પૂર્ણાહુતિ અને પંદર ફેબ્રુઆરીના રોજ એકાવન કુંડી ગાયત્રી મહાયજ્ઞ સવારે આઠ કલાકે તથા એ જ દિવસે સાંજે સંતવાણી ડાયરો, જેમાં પ્રખ્યાત કલાકારો, નામી કલાકારો દ્વારા ડાયરાની રમઝટ બોલાવાશે. તથા તારીખ સોળ બે બે હજાર ચોવીસને શુક્રવારના રોજ છવ્વીસમો નર્મદા જયંતિ મહોત્સવમાં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવશે, જેમાં સવા લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી, નર્મદા મહાપૂજન, એક હજાર નંગ સાડી અર્પણ, મહાઅભિષેક, કેક કટિંગ સહિત મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આ નિમિત્તે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર પરિવાર દ્વારા પણ સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને મા નર્મદાજીના પ્રાગટ્ય દિવસની ઉજવણીમાં સહભાગી થવા આમંત્રિત કર્યા છે.
આજથી આઠ તારીખે ગાયત્રી મહાપુરાણ કથા ચાલુ થઈ છે અને આજે ત્રણ વાગે ગાયત્રી મહાપુરાણની શોભાયાત્રા નીકળી ઝાડેશ્વર ગામમાંથી થઈ ને પરત આવીને આજે ત્રણથી છ ગાયત્રી મહાપુરાણની કથા ચાલુ કરવામાં આવે છે અને કાલથી વિવિધ કાર્યક્રમો ચાલુ થશે. ચૌદ તારીખ લગી ગાયત્રી મહાપુરાણની પૂર્ણાવતી છે. પંદર તારીખે એકાવન કુંડની ગાયત્રી યજ્ઞ રાખવામાં આવ્યો છે. રાત્રે ડાયરો રાખવામાં આવ્યો છે સંગીતમય. અને સોળ તારીખે મહા આરતી, સવા લાખ દીવા પ્રગટ આવશે, એક હજાર આઠ ચુંદડી માને અભિષેક કરવામાં આવશે, અન્નકૂટ રાખવામાં આવશે અને કેક સહિત આ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તો મા નર્મદા જયંતિમાં ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે અને મહાપ્રસાદનું પણ આયોજન કરવા રાખેલ છે.
ભરૂચ કોલેજ રોડ સ્થિત ભાજપા લોકસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલય ખાતે પૂર્વ ગૃહમંત્રી અને લોકસભા ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજાની અધ્યક્ષતામાં ચૂંટણી સમિતિની બેઠક મળી હતી. ભરૂચ લોકસભા બેઠકના ભરૂચ, નર્મદા અને વડોદરા જિલ્લાના સંગઠનના હોદ્દેદારો, કાર્યકરોને સંબોધતા તેઓએ માહિતી અને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આગામી લોકસભાને લઈ કેન્દ્ર અને પ્રદેશની સૂચના મુજબ એક સાથે છવ્વીસ બેઠકોમાં ભરૂચમાં પણ લોકસભા ચૂંટણી કાર્યાલયનો આરંભ કરાયો હતો, જે બાદ ભરૂચ લોકસભા બેઠક માટે સંગઠન અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે બેઠક યોજાઈ હતી. આજે ચૂંટણી પ્રબંધક સમિતિની બેઠકમાં ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લા સાત વિધાનસભાના નિયુક્ત હોદ્દેદારો, સંયોજકો, કાર્યકરો સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં તેઓનો નિયુક્તિ, જવાબદારી, પ્રવાસ સંકલન, વિવિધ વિભાગોની જાણકારી સહિતની વિગતે ચર્ચા કરી માહિતી અને માર્ગદર્શન અપાયું હતું. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ આગામી દસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન એકસો બ્યાસી બેઠકો પર વર્ચ્યુઅલ સંબોધન કરનાર હોય તે અંગેની માહિતી આપી હતી, સાથે આયોજન અંગે વિગતે ચર્ચા કરી હતી. બેઠકમાં લોકસભા પ્રભારી અજય ચોકસી, સંગઠન પ્રભારી અશોક પટેલ, નર્મદા જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલ, મહામંત્રી નિરલ પટેલ, ફતેહસિંહ ગોહિલ, વિનોદ પટેલ સહિત સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, આગેવાનો હાજર રહ્યા હતા.
હવે આજે આપણે ચૂંટણી પ્રબંધન સમિતિમાં જેની નિયુક્તિ કરી છે એ બધાની બેઠક આપણે આજે આ રાખી છે. અપેક્ષા એવી છે કે અહીંયા લોકસભા કક્ષાએ ક્યાંક ડેડિયાપાડાના, ક્યાંક કરજણના, ક્યાંક ભરૂચ જિલ્લાના જે નામો નિશ્ચિત થયા હોય, એક તો એને ખબર હોવી જોઈએ કે મને ક્યાં નિયુક્તિ કરી છે. બીજું, પોતે શું જવાબદારી નિભાવવાની છે એ ખબર હોવી જોઈએ. ત્રીજું, એક વિભાગવાળાને બીજો વિભાગ કોને સોંપ્યો છે, જેથી કરીને સંકલનનો અભાવ ન રહે.
અને ચોથું, આપણે ત્યાં ત્રણ જિલ્લા આવે છે, વડોદરા, નર્મદા અને ભરૂચ. એ ત્રણેય જિલ્લાનું સંકલન થાય આવા જુદા જુદા આશયના કારણે આજે આપણે આ ચૂંટણી પ્રબંધન સમિતિની બેઠક રાખી છે.
ભરૂચ જિલ્લા કોંગ્રેસના અધ્યક્ષસ્થાને વિવિધ પ્રશ્નોના મુદ્દે આમોદ મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
આમોદ શહેર તેમજ તાલુકામાં કેટલાક પડતર પ્રશ્નોના લાંબા સમયથી નિકાલ ન આવતા લોકોને પડતી હાલાકીના પગલે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આમોદ મામલતદારને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં ખેડૂતોને નહેરના પાણીને લઈને પડતી હાલાકીનો મુદ્દો તેમજ ખેડૂતોના અનેક પ્રશ્નોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમજ આમોદ શહેરમાં લોકોને પડતી ડ્રેનેજ ગટરની હાલાકી ભોગવવાનો પણ વારો આવ્યો છે, જેવા અનેક પ્રશ્નો આવેદનપત્રમાં ઉલ્લેખિત કરવામાં આવ્યા છે. કાર્યક્રમ વેળાએ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પરિમલસિંહ રાણા, સંદીપસિંહ માંગરોલા, આમોદ તાલુકાના કોંગ્રેસના આગેવાન ભૂપેન્દ્રસિંહ દાઈમા, આમોદ શહેરના કોંગ્રેસના પ્રમુખ બાબુભાઈ પટેલ હાજર રહ્યા હતા.
મુખ્ય રજૂઆત એ છે કે આમોદ શહેર નગરપાલિકા અંદર જે ભારતીય જનતા પાર્ટીનું રાજ છે ને એ શાસનની અંદર જે પ્રાથમિક સુવિધાઓને કારણે લોકોને દુવિધાઓ થઈ રહી છે. પ્રાથમિક સુવિધા આપવામાં સંપૂર્ણપણે નગરપાલિકાનું શાસન નિષ્ફળ ગયું છે. રોડ, પાણી, ડ્રેનેજ, આરોગ્ય એ દરેક બાબતની અંદર લોકોમાં ખૂબ રોષ છે. એ લોક પ્રશ્નોને વાચા આપવા માટેની રજૂઆત છે. આમોદ તાલુકાની વાત કરીએ તો તાલુકા લેવલે પણ પાણીની સમસ્યા છે. ખેતીમાં પાણી સમયસર મળતું નથી, વીજળીની સમસ્યા છે. સ્થાનિક લોકોને જે યુવાનોને રોજગાર મળવું છે, રોજગાર મળતો નથી. દિન પ્રતિદિન મોદી સરકારની અંદર જે વધતી મોંઘવારી છે એ કાબૂમાં આવતી નથી. એવા તમામ લોક પ્રશ્નો સાથે આજે રજૂઆત કરવામાં આવી છે અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ખાસ કરીને સ્થાનિક કાર્યકર્તાઓને એક સ્નેહમિલન સંમેલન સંમેલન જેવું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ શહેર અને આમોદ તાલુકાના ખૂબ સંનિષ્ઠ અને સક્રિય કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. એમને સંદીપભાઈ માંગરોલા અને પ્રેમલસિંહ રાણાએ પણ ઉદ્બોધન આપ્યું અને સંબોધન કર્યું. આ સાથે લોક પ્રશ્નોને વાચા આપવાની આજ રોજ રજૂઆત કરવામાં આવી છે.
વાલિયા પોલીસે કોડ ગામની સીમમાંથી જીતાલી ગામ તરફ જતા રોડ નજીકથી ત્રણ પોઈન્ટ અઠ્યાસી લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
વાલિયા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે કોણ ગામની સીમમાં જીતાલી ગામ તરફ જવાના રોડના કાચા રસ્તા ઉપર નજીક અવાવરૂ જગ્યા ઉપર વિદેશી દારૂનું કટિંગ કરી સહયોગે કરવામાં આવી રહ્યું છે, જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ત્રણ હજાર નંગ બોટલ મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ લાખનો મુદ્દામાલ કબજે કરી બુટલેગરને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે પર બાકરોલ બ્રિજ ઉપર ઉભેલી ટ્રક પાછળ એસિટિક કેમિકલ ભરેલ ટેન્કર ભટકાતા અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ટેન્કરમાંથી કેમિકલ ઢોળાતા દોડધામ મચી જવા પામી હતી. જોકે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વર નજીકથી પસાર થતા નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર અવારનવાર અકસ્માતના બનાવો બનતા રહે છે, ત્યારે ફરી એકવાર આજરોજ અકસ્માતનો બનાવ સામે આવ્યો છે.
અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર ઉડતાલીસ પર અકસ્માત સર્જાયો હતો. બાકરોલ બ્રિજ ઉપર ઉભેલી ટ્રક પાછળ એસિટિક કેમિકલ ભરેલ ટેન્કર ધડાકાભેર ભટકાયું હતું, જેના પગલે દોડધામ મચી જવા પામી હતી. ટેન્કરમાંથી કેમિકલ લીક થતાં માર્ગ પર ઢોળાયું હતું. બનાવની જાણ થતાની સાથે જ પાનોલી નોટિફાઈડ ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. માર્ગ ઉપર ઢોળાયેલા કેમિકલના કારણે અહીંથી પસાર થતા વાહન ચાલકોને આંખમાં બળતરા અને તેમજ શ્વાસ લેવામાં તકલીફ હોવાની ફરિયાદો ઉઠી હતી. ફાયર વિભાગે એકથી બે કલાકની ભારે જહેમત બાદ પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના રાજપીપળા નગરપાલિકા ખાતે પાદરિયા વિસ્તારમાં છેલ્લા પંદર વર્ષથી પાણીની સમસ્યા હોવાથી ત્યાંના રહીશો અને ખાસ કરીને મહિલાઓએ હોબાળો મચાવ્યો હતો અને માટલા ફોડ્યા હતા.
તારીખ સાત ફેબ્રુઆરીએ બુધવારે બપોરે રાજપીપળા પાદરિયા વાડી વિસ્તારમાં રહેતા કમલેશ ચૌહાણે જણાવ્યું હતું કે પંદર વર્ષથી અમારી પાણીની સમસ્યા છે. આ લોકોને અમે જણાવીને થાકી ગયા છે. અમારા વિસ્તારોમાં જે બોર કર્યા છે તે પણ ફેલ ગયા છે. એ પૈસા ક્યાં ગયા? અમે સમયસર વેરો ભરીએ છીએ છતાં પણ અમને પાણી નથી આપતા અને કચરો પણ ગટરનો અમારા ઘરમાં આવે છે, તેવા નગરપાલિકા પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
રાજપીપળા નગરના આગળ પાદરીની વાડી પાસે આજે પંદર વર્ષથી સમસ્યા, અમારે પાણીની એટલી બધી સમસ્યા છે કે એ લોકોને અમે કહી કહીને અમે થાકી ગયા, પણ એ લોકો કોઈ વસ્તુ કરવા રાજી જ નથી. નવા રોડ બન્યા એ પણ ખોદી નાખ્યા. આ તો એવું થયું કે અમારે એમને લાઈન દોરી આપવાની, એમને પાણીની સમસ્યા સોલ્વ કરવાનું સોલ્યુશન એવું હતું કે ખત્રી વકીલના ઘર પાસેથી જે છેલ્લું જયંતિભાઈ ધોબીના ઘર સુધીની નવી લાઈન, જે લાઈન છે જૂની, એ ખોદીને નવી લાઈન કરવાની હતી. એની જગ્યાએ એ લોકોએ બોર કર્યો, બોર ફેલ ગયો, એ બધા પૈસા ગયા કઈ? જો નવી લાઈન નાખી દીધી હોત તો કાયમ માટેનું સોલ્યુશન આવી જ ગયું હોત. આ પણ એમ એ કેવી રીતે આવે એ લોકોનો પ્રશ્ન આવ્યો વસ્તુ છે, અને પબ્લિકે બી આ વસ્તુ સમજવાની છે કે કમ આવું કર્યું એ લોકોએ. કહેવાનો મતલબ એ છે કે આ જે સોલ્યુશન શોર્ટમાં થતું હતું, પંદર વર્ષની અંદર પંદરસો વાર ખોદ્યું છે, એટલી વારમાં તો પંદર વાર લાઈન નવી નખાઈ ગઈ હોત. એટલે અમારે રાજપીપળાની આ કાયમી સમસ્યા છે, આનું તાત્કાલિક ધોરણ એનું એનું નિરાકરણ લાવવા અમારી નમ્ર વિનંતી છે નગરપાલિકાને.
આપ આપણા વિસ્તારમાં જે બોર થયા તે ફેલ ગયા છે.
હા, અમારા વિસ્તારની અંદર એ કોની ગ્રાન્ટમાંથી થયું છે, બે વાર થયા, બે વાર કર્યું, ફેલ ગયા છે. અને અમને બબ્બે હજાર રૂપિયાનો ખર્ચો કરીને નવી લાઈન કરી, એ પણ અમને ખર્ચો માથે પડ્યો છે. અને હજુ પાણીની સમસ્યા તો પંદર વર્ષથી તેની તે જ છે. મેં પંદર વર્ષથી વેરો ભરું છું, મારા નળની અંદર વીસ પંદર વીસ વર્ષથી પાણી નથી આવતું, તો પણ મેં મારો રેગ્યુલર મેં વેરો ભરું છું અને અમારું આખું ફળિયું વેરો રેગ્યુલર ભરે છે, તો પણ આ લોકો કોઈ સોલ્યુશન લાવતા નથી.
આ બાબતે તમે ચીફ ઓફિસરને રજૂઆત કરવા આવ્યા હતા, તમને શું આશ્વાસન આપ્યું?
એ લોકોએ આજે આશ્વાસન આપ્યું છું કે તમે જુઓ એમ કે અમારા નિરીક્ષણ આવે છે, એ પછી અમે ફરી તમે પાછા રજૂઆત કરો. એટલે અમારા ઘરે ઘરે વારંવાર આવ્યા જ કરવાનું, એનો મતલબ એવો આ સમસ્યા એમની છે, પબ્લિકને આજે સુવિધા શું જોઈએ? હવા, પાણી ને ખોરાકની સુવિધા જોઈએ, બરાબર છે? તો આ સરકારને એની એ છે કે ભાઈ, આ સરકારે તો આટલું બધું ગ્રાન્ટોને બધું મંજૂર કરે છે સોલ્યુશન લાવવા માટે, તો એ લોકોએ બી એમનું એમનું એ એમના નિયમો પ્રમાણે કામ કરવું જોઈએ ને. અમારી રજૂઆત આટલી જ છે બસ.
ભરૂચ ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા માતા રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિની ઉજવણી નિમિત્તે મહિલા મેડિકલ કેમ્પનું આયોજન કરાયું હતું.
ભારતના સંવિધાનના રચયિતા ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરના ધર્મપત્ની માતા રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે દેશમાં અનેક કાર્યક્રમોના આયોજનો કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચના ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા માતા રમાબાઈ આંબેડકરજીની જન્મજયંતિ નિમિત્તે ભાજપ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા દ્વારા મળેલી સૂચના અનુસાર મહિલા મેડિકલ કેમ્પનું આયોજન અલકનંદા પાર્ક સોસાયટી, નારાયણ વિદ્યાવિહારની સામે કરાયું હતું, જેમાં મહિલા કાર્યકરો તેમજ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા સહિતના હોદ્દેદાર તેમજ વિવિધ મોરચાના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
મા રમાબાઈ આંબેડકરજીની જન્મ જયંતિ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેઓ સતત ને સતત ગરીબ વર્ગની ચિંતા કરતા રહે છે, તેમને અલગ રીતે ઉજવવાનું જ્યારે નક્કી કર્યું છે, ત્યારે ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના દિશા નિર્દેશ અનુસાર દરેક જિલ્લાઓમાં મા રમાબાઈની જન્મજયંતિને મહિલા મેડિકલ કેમ્પ તરીકે ઉજવવાનું જ્યારે નક્કી કર્યું છે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચ ખાતે મા રમાબાઈની જન્મજયંતિને મેડિકલ કેમ્પ સ્વરૂપે ઉજવી રહ્યા છે, ત્યારે ખૂબ મોટી સંખ્યામાં ભરૂચ અનુસૂચિત જાતિ મોરચો અને ભરૂચ જિલ્લા ડૉક્ટર સેલ દ્વારા જે આ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તે બદલ સર્વે ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
આ બેઠક દરમિયાન યોજાનાર કાર્યક્રમ સંદર્ભે અધિક નિવાસી કલેક્ટર શ્રી એન આર ધાંધલે વિગતો મેળવી યોજાનાર કાર્યક્રમ સંદર્ભે સમીક્ષા કરી હતી. લોકોમાં આ રોગ પ્રત્યે જાગૃતિ કેળવાય અને માસ ડ્રગ એડમિનિસ્ટ્રેશનની કામગીરી સુપેરે પાર પડે અને નિર્ધારિત લક્ષ્યાંક યોગ્ય રીતે પૂર્ણ થાય તે માટે હાજર અધિકારીઓ અને કર્મચારીઓને માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરા દ્વારા કાર્યક્રમની વિગતો આપતા કહ્યું હતું કે એલિમિનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ અંતર્ગત ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં ફાઇલેરિયા હાથીપગા નિર્મૂલન અંગેનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા સૂચવેલ નવી બ્લોક વાઇઝ સ્ટ્રેટેજી અનુસાર ભરૂચ જિલ્લાના વિસ્તારોમાં ફાઇલેરિયા રોગ સર્વે માટે નાઇટ બ્લડ સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી. એલિમિનેશન ઓફ લિમ્ફેટિક ફાઇલેરિયાસિસ માટે જુદી જુદી પ્રવૃત્તિઓ પૈકી માસ ડ્રગ એડમિનિસ્ટ્રેશનની અગત્યની કામગીરી છે.
જેને અનુલક્ષીને જિલ્લા પંચાયત ભરૂચ દ્વારા ઝુંબેશના ભાગરૂપે આગામી દસથી બાર ફેબ્રુઆરી દરમિયાન નેત્રંગ તાલુકામાં આવેલા ચાસવડ, બિલોઠી, મોરિયાણા, ખરેઠા અને થવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સામૂહિક દવા વિતરણનો કાર્યક્રમ યોજાશે, જેમાં નેત્રંગ તાલુકાના સિત્યોતેર ગામોના કુલ એક લાખ સાત હજાર ત્રણસો સત્તર લોકોને ડીઈસી અને આલ્બેન્ડાઝોલ ટેબ્લેટનો સામૂહિક દવા વિતરણનો લક્ષ્યાંક નક્કી કરાયો છે. આ બેઠકમાં અધિક નિવાસી એન આર ધંધલ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી જે એસ દુલેરા, નેત્રંગ મામલતદાર, આરોગ્ય વિભાગના અન્ય અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. લક્ષ્મીનારાયણ દેવ કોલેજ ઓફ ફાર્મસી ખાતે ચાર દિવસના સ્પોર્ટ્સ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતો જેવી કે cricket, kabaddi, volleyball, football, kho kho, badminton, દોરડા ખેંચ વગેરે જેવી આઉટડોર અને ચેસ, કેરમ, રંગોળી જેવી ઇન્ડોર સ્પર્ધા યોજવામાં આવી હતી. આ વિવિધ સ્પર્ધામાં કોલેજના વિદ્યાર્થી અને વિદ્યાર્થિનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સ્પોર્ટ્સ સેલિબ્રેશનમાં વિવિધ રમતોમાં વિજેતા થયેલ ટીમ તથા વિજેતા વિદ્યાર્થીઓને કપ, શિલ્ડ અને મેડલ દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
હું Ejaz Dadubhai, Assistant Professor, Laxminarayan Dev College of ફાર્મસીમાં as a sport in-charge. Laxminarayan Dev College of Pharmacy ખાતે અમે ચાર દિવસનો સ્પોર્ટ સેલિબ્રેશન પ્રોગ્રામ અરેન્જ કરેલો હતો. તેમાં આઉટડોર અને ઇન્ડોર ગેમનું અરેન્જમેન્ટ કર્યું હતું. આઉટડોરના અંદર cricket, football, volleyball, kho kho, kabaddi જેવી ગેમોનું અરેન્જમેન્ટ કર્યું હતું અને ઇન્ડોર તરીકે ઇન્ડોર ગેમ તરીકે ચેસ, કેરમ, બેડમિન્ટન, રંગોલી જેવી રમતો અમે અરેન્જ કરી હતી. તેમાં દરેક સ્ટુડન્ટ સેમિસ્ટરના સ્ટુડન્ટે ભાગ લીધો, રસપૂર્વક ભાગ લીધો હતો અને જે વિનર પ્લેયરો હતા એમને અમે મેડલ, ફર્સ્ટ રેન્ક, સેકન્ડ રેન્કને મેડલ આપ્યા હતા અને સાથે સાથે ટ્રોફી પણ અરેન્જમેન્ટ કર્યું હતું.
ભરૂચના સ્ટેશન રોડ પર આવેલ બેંક ઓફ બરોડા બ્રાન્ચ ખાતે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જેમાં અંદાજિત બસો જેટલા લોકોએ ભાગ લીધો હતો. ભરૂચ શહેરના સ્ટેશન રોડ પર આવેલ બેંક ઓફ બરોડા દ્વારા આજરોજ નારાયણ હોસ્પિટલના સહયોગથી બેંક ઓફ બરોડાની બહારના ભાગમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં નારાયણ હોસ્પિટલ અને રિસર્ચ સેન્ટરના ડોક્ટર પવન રાબડિયા અને ત્યાંના એડમિન મયુરી રાણા સહિત તેમનો સ્ટાફ હાજર રહ્યો હતો, જેમાં અંદાજિત બસો જેટલા લોકોને બીપી, સુગર, ઇસીજી, ઊંચાઈ, વજન અને ડોક્ટરની સલાહ આપવામાં આવી હતી.
Bank of Baroda station road branch, Shalimar talkies के बगल में सभी ग्राहकों के लिए एक health checkup camp Star Health की तरफ से लगाया गया है। स्टार हेल्थ हमारा चैनल पार्टनर है जो मेडिकल क्लेम से रिलेटेड सारी सुविधाएं प्रदान करता है। इस कैंप में सारे ग्राहकों के लिए random blood sugar, height, weight, doctor consultation, E C G की जो फैसिलिटी है वो नारायण हॉस्पिटल की तरफ से प्रोवाइड की जा रही है, जो कि फ्री ऑफ कॉस्ट है। अभी तक लगभग सत्तर हमारे जो ग्राहक है उन्होंने इसका बेनिफिट ले लिया है और भी जो ग्राहक इस कैंप का बेनिफिट लेना चाहे वो बैंक की तरफ से मैं welcome करना चाहूँगा, वो इस कैंप में जल्दी से जल्दी आएँ और पार्टिसिपेट करें।
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
ભરૂચ જિલ્લા પોલીસ વડાએ પીએસઆઈની આંતરિક બદલીનો ગંજીફો ચીપ્યો. જિલ્લામાં બાવીસ પીએસઆઈની આંતરિક બદલીનો આદેશ, જેમાં એસઓજી સહિતના પીએસઆઈની બદલી કરાઈ. અંકલેશ્વરના ટોલ પ્લાઝા પાસેથી ટ્રકમાં ઘાસચારાની આડમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે વિદેશી દારૂ, ટ્રક, ઘાસચારાની ઘાસડી મળી અગિયાર પોઈન્ટ ઓગણસિત્તેર લાખનો મુદ્દામાલ કબજે કર્યો. બે શખ્સોની ધરપકડ, બે વોન્ટેડ. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ બાદ આગ લાગતા અફરાતફરી. ડીપીએમસી ફાયર બ્રિગેડ સાથે જવાનો દોડી આવી આગ પર કાબુ મેળવ્યો. સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈને આ માર્ગ પણ વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો. અંકલેશ્વરના હરિપુરા ગામે ઉકાઈ કેનાલની ભૂગર્ભ લાઇનમાં વાટા લીકેજ. પિસ્તાલીસ દિવસના સમારકામ શટડાઉન સમયે લાઇનનું સમારકામ ન થતાં ખેડૂતોમાં રોષ. ઝાડેશ્વર ગાયત્રી મંદિર અલખધામ ખાતે છવ્વીસમાં નર્મદા જયંતિ નિમિત્તે આજથી વિવિધ કાર્યક્રમોની શરૂઆત. ઝાડેશ્વર ગાયત્રી મંદિરે ગાયત્રી મહાપુરાણ તથા કથા નિમિત્તે આજે પોથી યાત્રા યોજાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.